મિત્રો નમસ્કાર, સ્વાગત છે બધાનું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે અમે જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના વિસણવેલ ગામમાં આવેલા છે અને અહીંયાના જ રહેવાસી છે અમારા સંદીપભાઈ રાઠોડ. તો એ પણ આપણે જરૂર જણાવતા વિડીયોમાં માર્ગદર્શન આપતા રહેશે, માહિતી આપતા રહેશે. અને અમે આવી ગયા છીએ દધીચી ઋષિનો આશ્રમ જોવા માટે થઈ અને પ્રાણનાથ મહાદેવ કે બંને છે એક જ બાજુમાં આવેલા છે, તો એ બંને તમને આજે બતાવશું. પરંતુ આપણે એ બતાવીએ એ પહેલાં હું થોડીક તમને વાત કરી દઉં કે દધીચી ઋષિ છે એ કોણ હતા, બરાબર, અને એમનો જે આપણા ઇતિહાસમાં કેટલો મહિમા આવેલો છે તો એની હું તમને વાત કરું છું. તો આપણે બધાને ખબર છે કે દેવોના દેવ એટલે કે ઇન્દ્રદેવ, કે જે એક સ્વર્ગ ઉપર પોતાનું આખું અધિપત્ય જમાવી અને બેઠા હતા. તો આ જે ઇન્દ્રદેવ છે એમની પાસે જે વ્રજ નામનું જે અસ્ત્ર હતું, એ વ્રજ નામનું અસ્ત્ર છે એમની પાસે ક્યાંથી આવ્યું? તો એમની સાથે જોડાયેલા છે મહર્ષિ દધીચી ઋષિ. તો એમની હું તમને પહેલા થોડીક વાત કરું, પછી આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, દધીચી ઋષિ છે એ મહર્ષિ અથર્વ અને શાંતિના પુત્ર હતા અને તેને બચપનથી જ પૂજા અર્ચના અને સાધના અને ભગવાનની ભક્તિમાં ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો. એટલા માટે થઈ અને એ શંકર ભગવાનના પણ ભક્ત હતા. અને અમુક સમય પછી એમણે માતા અને પિતાની પરવાનગી લઈ અને એ સીધા નીકળી જાય છે હિમાલયમાં અને હિમાલયમાં અનેક વર્ષો સુધી સાધનાઓ કરે છે, મંત્ર જાપ કરે છે અને અનેક ઘણી વિશિષ્ટ શક્તિઓ છે એ મેળવે છે. અને એમની સાથે જોડાયેલા શા માટે છે એ હું તમને વાત કરું તો જ્યારે સમગ્ર સ્વર્ગ ઉપર ઇન્દ્ર ભગવાને અધિપત્ય જમાવ્યું હતું અને આ વૃતાંશુર નામનો જે એક રાક્ષસ હતો તેણે આ સ્વર્ગ ઉપર જઈ અને એ સમગ્ર જે દેવતાઓ છે એને પરાજય આપ્યો હતો અને વૃતાંશુર નામનો જે રાક્ષસ છે એમનો વિજય થયો હતો અને એ જીતી ગયા હતા. ત્યારે સમગ્ર દેવતાઓ છે એ ઘર બાર વગરના થઈ ગયા હતા અને સમગ્ર દેવતાઓ પાસે જેટલું પણ પોતાની પાસે હતું એ બધું વૃતાંશુર નામનો જે રાક્ષસ છે એ બધું એણે છીનવી લીધું હતું. અને ત્યારે દેવતાઓ છે મૂંઝાઈ ગયા અને મૂંઝાઈ અને ભગવાન નારાયણ પાસે જાય છે અને નારાયણ ભગવાનને કહે છે કે વૃતાંશુર નામના રાક્ષસે સ્વર્ગ ઉપર પોતાનું અધિપત્ય જમાવી લીધું અને સમગ્ર દેવતાઓનો છે એ વિનાશને આરે છે અને જો આવું ને આવું રહેશે તો આ પૃથ્વીનો પણ આ વૃતાંશુર નામનો એટલી શક્તિ, એનામાં એટલી શક્તિઓ છે કે આ પૃથ્વીનો પણ અમુક સમયમાં નાશ કરી નાખશે. ત્યારે નારાયણ ભગવાન છે એ ઇન્દ્ર ભગવાનને કહે છે કે એમને કોઈ પણ લાકડાનો અસ્ત્ર કે કોઈ પણ લોખંડનું કે કોઈ પણ પ્રકારનું પથ્થરનું અસ્ત્ર એમને કંઈ પણ અસર નહીં કરે, એટલા માટે થઈ અને તમારે એક ઋષિ પાસે જવું પડશે અને એ ઋષિ છે મહર્ષિ દધીચી, કે જેમણે અનેક વર્ષો સુધી હિમાલયમાં જઈ અને અનેક અનેક પ્રકારની શક્તિઓ છે એમણે મેળવેલી છે. એટલે તમે એ લોકો એની પાસે જાઓ અને એમને આવી રીતના વાતચીત તમે કરો. ત્યારે એ નારાયણ ભગવાનનો જે એમનું કહેલું વચન છે એને સ્વીકારી અને સમગ્ર દેવતાઓ છે એ મહર્ષિ દધીચી ઋષિ પાસે જાય છે અને દધીચી ઋષિએ ત્યારે આસનમાં બેઠા હતા, આવી અને દેવતાઓને એ દધીચી ઋષિએ પ્રણામ કર્યું, એમને ચરણોમાં પોતાનું શીશ નમાવું અને કીધું કે શા કારણથી તમે લોકો અહીંયા આવ્યા છે. ત્યારે દેવોના દેવ એટલે કે ઇન્દ્રદેવ એમને કહે છે કે અમારા સ્વર્ગ ઉપર આ જે વૃતાંસુર નામના રાક્ષસે અધિપત્ય જમાવી લીધું છે અને અમારો અમુક સમયમાં વિનાશ થવાની શક્યતા છે. ત્યારે દધીચી ઋષિ કહે છે કે હું એક સામાન્ય બ્રાહ્મણ છું અને આ સામાન્ય બ્રાહ્મણ છે યુદ્ધના મેદાનમાં ક્યારેય પણ લડવા જઈ શકતો નથી અને એ વ્યક્તિએ મારું ખરાબ કરેલું પણ નથી, તો હું એને શ્રાપ પણ કોઈ આપું, એટલે હું આમાં તમારી કોઈ પણ પ્રકારની મદદ કરી શકું નહીં. ત્યારે ઇન્દ્રદેવ કહે છે કે અમે તો એવું સાંભળ્યું હતું કે તમે દુઃખીઓના દુઃખ દૂર કરો છો અને તમારામાં પરોપકારની ભાવના છે, તો કંઈક તો રસ્તો હોય. અને અમે એવી આશા રાખીએ છીએ કે અમને ભગવાન નારાયણે કીધેલું છે કે તમારા જે હાડકાઓ છે એ હાડકાઓનું એક નામના અસ્ત્રથી આ જે વૃતાંસુર નામનો રાક્ષસ છે એનો પરાજય થવાનો છે, તો અમારે તમારા હાડકાઓ જોઈએ છે. અને જ્યારે દધીચી ઋષિ છે આવું સાંભળે છે ત્યારે એને ખૂબ જ અંદરથી પ્રસન્ન થઈ જાય છે કે મારા શરીરનો ત્યાગ કરવાથી જો બીજાને ફાયદો થતો હોય તો એ કરવા માટે હસતા મુખે હું તૈયાર છે. અને મૃત્યુ તો એક દિવસ જીવનમાં ચોક્કસ આવવાનું છે, તો મૃત્યુના ભય વગર દધીચી ઋષિ છે એક સામે એક આસન જમાવે છે અને આસન ઉપર એ બેસી અને એટલો સરસ મજાનો યોગ કરે છે કે યોગના કારણે છે પોતાના શરીરના દેહ છે પોતાના આત્માનો ત્યાગ કરે છે. અને અમુક સમય પછી એમની આત્મા છે એ દધીચી ઋષિ ત્યાગ કરે છે. પછી આજુબાજુમાંથી ઘણી બધી ગાયો આવે છે અને આ ગાયો છે તેમની ચામડીઓ અને માંસ ખાય છે અને એમના જે હાડકાઓ વધે છે એ હાડકાઓ બધાય પછી ઋષિઓ લઈ અને એ હાડકાઓ લઈ અને જાય છે વિશ્વકર્મા પાસે. અને વિશ્વકર્મા છે એમના હાડકાઓનું એક વજ્ર નામનું અસ્ત્ર તૈયાર કરે છે અને એ જ આ વજ્ર જેણે ઇન્દ્ર ભગવાને આ વજ્રનો ઉપયોગ કરી અને આ જે વૃતાંશુ નામનો જે રાક્ષસ હતો એનો પરાજય કરાવ્યો અને બચાવ્યા. અને એ છે આ કે બીજાના માટે પોતાનો પ્રાણ ત્યાગ્યો, તો એવા દધીચી ઋષિના અમે સ્થાન ઉપર પહોંચ્યા છે અને આ જગતમાં અમર છે. કારણ કે આ જે દધીચી ઋષિનું ઓળખાણ એ જ છે કે બીજાના માટે થઈ અને પોતાના શરીર પોતાના દેહનો ત્યાગ કર્યો, તો આવા દધીચી ઋષિને અમે નમન કરીએ છીએ.
તો મિત્રો, અમે લોકો છે એ પ્રાણનાથ મહાદેવના મંદિર આવી ગયા છે અને આ પ્રાણનાથ મહાદેવના મંદિરનો ઇતિહાસ પણ દધીચી ઋષિનું જે મંદિર છે દધીચી ઋષિ સાથે જોડાયેલો છે. એ વાત છે એ આપણે સંદીપ સાહેબ છે કરશે.
હવે આ છે વિસણવેલ ગામ. પહેલાંના સમયમાં વિષ્ણુવલ્લી તરીકે ઓળખાતું. આ જગ્યા એવી છે કે અહીંયા વર્ષો પહેલાં જ્યારે દેવોનું આધિપત્ય હતું ત્યારે 33 કરોડ દેવતાઓએ અહીંયા પોતે યજ્ઞો અને ઘણી બધી તપશ્ચર્યા કરી હતી. એમ કહેવાય છે કે અત્યારે આજુબાજુના વિસ્તારમાં જો અમુક ઊંડાઈએ ખોદવામાં આવે તો હજુ પણ રાખ નીકળે છે. અને આ દેવધરા તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. આગળથી મેઘલ નદી અને વ્રજમી નદી બંને ભેગી થઈને અહીંયાથી આગળ મેઘલ નદી તરીકે ઓળખાય છે અને ચોરવાડના દરિયા કિનારામાં એનો સંગમ થાય છે. અને આ છે પ્રાણનાથ મહાદેવ મંદિર. દધીચી ઋષિએ બીજાના ભલા માટે, દેવોના કામ માટે પોતાના અસ્થિઓનું દાન કર્યું હતું. એટલે અસ્થિ દાન કર્યું હતું, પોતાના પ્રાણની આહુતિ આપી હતી, એટલા માટે દધીચી ઋષિના ગયા પછી એમની જ યાદમાં પ્રાણનાથ મહાદેવ, એટલે કે પ્રાણની આહુતિ આપી એટલા માટે પ્રાણનાથ મહાદેવનું મંદિર અહીંયા શિવલિંગ સ્થાપવામાં આવ્યું છે. એમ કહેવાય છે કે સોમનાથ મંદિર છે એમની જેમ જ અહીંયાનો પણ ઇતિહાસ એક ક્યારેક લખાયેલો છે. શિવપુરાણમાં એનો ઇતિહાસ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે. અહીંયા એટલું બધી પવિત્ર મંદિર છે કે આજુબાજુના ગામના લોકો છે એ ભાદરવા પંચમીના દિવસે, ઋષિ પંચમીના દિવસે અહીંયા મેળો પણ ભરાય છે અને ઘણા બધા આજુબાજુના લોકો છે અહીંયા પ્રાણનાથ મહાદેવ અને દધીચી ઋષિના દર્શન કરવા માટે આવે છે. અને એમ કહેવાય છે કે જ્યારે સોમનાથ મંદિરને મોહમ્મદ ગઝનવીએ લૂંટ્યું હતું અને એ મંદિરને ધ્વસ્ત કર્યું હતું, તોડી પાડ્યું હતું, ત્યારે આ મંદિરને પણ તોડી નાખવામાં આવ્યું હતું. એવી વાતો પણ ક્યાંક ને ક્યાંક આપણે શિવપુરાણમાં કે ક્યાંક એવા પુસ્તકોની અંદર દંતકથાઓ અને રિયલમાં પણ આપણે જોઈએ કે સોમનાથ મંદિર લૂંટાણું હતું અને તોડવામાં આવ્યું હતું. એમ આજુબાજુના વિસ્તારના શિવ મંદિરો હોય કે કોઈ પણ ધાર્મિક સ્થળોને પણ તોડવામાં આવ્યા હતા. એવી જ રીતના અત્યારે છે એ મંદિર છે એ થોડું જૂનું છે અને પ્રાણનાથ મહાદેવની અહીંયા સ્થાપના થયેલી છે. અહીંયાના બાપુ છે એ અહીંયા રેગ્યુલર પૂજા અર્ચના કરે છે. શ્રાવણ માસની અંદર અહીંયા ભક્તો છે એ આરતી અને દીપમાળાની અંદર પણ આવે છે. તો મિત્રો, જો આ સામે દેખાય છે એ દધીચી ઋષિની પ્રતિમા છે. એમ કહેવાય છે કે જ્યારે દધીચી ઋષિએ પોતાના સાધનાથી પોતાના પ્રાણની આહુતિ આપી દીધી અને છેલ્લે પોતાના હાડકાનો ઢગલો જ ખાલી વધ્યો હતો. હવે એ હાડકાથી થોડા ઘણા માંસના અને થોડા ઘણા ખરાબ હતા, એટલા માટે કોઈ કાળી ગાય આવી અને એ પોતાની જીભ વડે એ જે દધીચી ઋષિના હાડકા હતા એને સાફ કરી નાખે છે અને જે ચોખ્ખા જે હાડકા વધે છે એ પછી દેવો લઈ જાય છે વિશ્વકર્મા પાસે અને એમાંથી વજ્ર નામનું એક એવું હથિયાર બનાવે છે કે જેનાથી વૃત્તાસુર નામના રાક્ષસને મારી શકાય. એટલું બધું મજબૂત એ હથિયાર હતું કે દુનિયામાં કોઈ પણ અસ્ત્ર શસ્ત્ર છે એના જેવું મજબૂત એકય છે નહીં. એટલે કે વજ્ર છે એ સૌથીમાં સૌથી મજબૂત અસ્ત્ર કહેવાય છે. અને અત્યારે પણ એમ કહેવાય કે ઇન્દ્ર છે એમના હાથમાં એ વજ્ર છે એ આપણે જોઈ શકીએ ગમે ત્યાં. એટલે કે વજ્રનો એટલો બધો મજબૂતાઈનો ઇતિહાસ છે કે દધીચી ઋષિએ પોતાની તપશ્ચર્યાથી એટલા બધા મજબૂત હાડકાઓ દેવોને આપ્યા કે એ દેવોએ પોતાનું સ્વર્ગ છે એ જીતવા માટે, વૃત્તાસુરને નાશ કરવા માટે, એમની સામે જીતવા માટે એ હાડકા છે એ બહુ જ કામ આવ્યા હતા.
ખૂબ આભાર કે આપણે એટલી માહિતી છે પૂરી પાડી. તો મિત્રો, મારી પાછળ છે બરાબર એ છે મહર્ષિ દધીચી ઋષિ કે જેમની પ્રતિમા આવેલી છે. જો તમે લોકો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી ઇન્ટરેસ્ટિંગ માહિતી અમે તમને પહોંચાડતા જ રહીશું. આ જે દધીચી ઋષિના જે મંદિર છે એની બરાબર સામે ચંદનનું ઝાડ પણ આવેલું છે, જે સફેદ ચંદન તરીકે ઓળખવામાં આવે છે. ખૂબ જ સરસ મજાનું ઝાડ છે. તો મિત્રો જુઓ, અહીંયા બહાર સરસ મજાનું વાતાવરણ છે. એક બાજુ છે એ દધીચી ઋષિનો આશ્રમ આવેલો છે અને એક બાજુ પ્રાણનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને કેટલો સરસ મજાનો મોટો ચોગાન પણ આવેલો છે કે અહીંયા આપણે પ્રવાસ તરીકે પણ આખો દિવસ અહીંયા વિતાવી શકીએ છીએ. તો મિત્રો, અમે હવે પહોંચી ગયા છે મંદિરની બરાબર સામે કે જ્યાં તે એક મેઘલ નદી વહે છે. અને બીજી એક ખાસ વાત કરું તો તમે બધાએ ઘણાએ જોયું હશે કે વિઠ્ઠલ તીડી પિક્ચર છે એ મિત્રો આ જગ્યાએ જ ઉતરેલું છે અને જે ભાગ 2 પણ છે એ પણ ટૂંક સમયમાં આવવાનો છે, એ પણ અહીંયા આ જગ્યાએ જ શૂટ થવાનો છે. તો સરસ મજાનું વાતાવરણ છે. મેઘલ નદી છે એ બરાબર જે પ્રાણનાથ મહાદેવનું મંદિર છે એની બરાબર સામે છે મેઘલ નદી છે એ વહે છે. અહીં આવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે આ જે નદી છે એમાં ઘણી બધી મગરો જોવા મળે છે, તો ખાસ તકેદારી રાખવી. અને હવે જો તમને લોકોને હવે આપણે વિડીયો કરીએ છીએ પૂરો, જો તમને લોકોને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ચાલો મળીએ એક નવા વિડીયોમાં.